બાર આય, બાર આય.
શું થયું જેઠા?
તમારી બેટી આ કરશે અને ભો પેહી પોણી વાળું પોણી નહીં આબા દેતી આડી અંદર.
Acid acid.
ના બચારી મરી જાય તો.
મરી જાય એટલે ઓછી તારે તો ઘરમાં લઈ જવાની હે.
ના ના, એવું ના કરાય, એને જીવ હ. તારા પર એસિડ છોટું લાવજે.
આટલે કોઈ થાય એમ નહીં. નસો ટાઈટ ને ટાઈટ જોઈ આખો ડાળી.
તારે તો ટાઈટી પણ મારી નબળી પડી ગઈ કોમ કરી કરીને એકણ હવે.
હું કહું કોક કમાય બરાબર નું કમાય એવું કોક લાગી નવું.
કમાવ આમ તો હું કમાઈએ, આ ખેતી કરીએ તો કોઈ પાડતા નહીં રાત દાડો.
હું એક લાયો આઈડિયા નવો.
તું તો આઈડિયા વડાફોન ને બધું લઈને જ આવી હોય કણ.
ઈ નહીં, સાચું કહું, મજાક નહીં કરતો જો.
હોય બેજી પહેલા તું સોખલા ટકાઈ ફૂલાયો કે આઈડિયા.
તું વળી મોનીશ ને જીગર વાળાનું કોમ,
જીગર તો 100 કિલો ની રાખી, 100 કિલો ની.
પણ એમાં હારી નકલી કોમ ના આવી.
તારો બા લોખંડ ની હે, લાવજે અડાડું એકણ.
વાતો પણ હું એમ કહેતો હતો કે પેલા છોકરા ઉપાડવા નહીં,
એક ભાગેલો ને બીજો ચિયો ભાગી નાખે તો મારો
એટલે તો કહું જીગર વાળાનું કોમ.
જીગર તો નહીં ભાઈ આપણા જોડે એમાં તો.
જીગર નહીં, લે પકડ જીગરનો બાટલો.
આ પોણી કરું, લઈ જા લઈ જા.
પોણી નહીં, આ 31 ના જીએલ 31 તારીખની તે પોલીસ વાળા પકડતા હતા, તે પકડીને મારો તો મને તો બરાબર નો.
તારો બા હું લે પીવી તાર દારૂ બારૂ તું
બોટલ લઈને ફરવાની કેવાનું પોલીસ વાળા લો પોણી પોણી બચી જઈ એમ કરીને. એટલે બહુ કડક થઈ ગયું હતું ને હમણાં, એટલે
તું તાર પીઠ ફરતો હેડ
આનથી જીગર આવશે ને પકડને વાતો પણ મારી
કરશે ને. તારા બાએ કદી દારૂ બારૂ નો હાથ નહીં અડાડ્યો.
ઘણે પેક મારે મારી હંગાત બંધ થાય હવે.
એ તો પેલા પેલા પણ એકદમ ડૂસી નતો હાથ ભાજી નાખ્યો, તારનું છોડી દીધું હવે.
બરાબર. હું એમ કહેતો હતો કિડનેપ કરીને લઈ જવાના છોકરાને, પૈસા માંગવાના, મોઢે માગે પૈસા આપીને મા બાપ
અને છોડાઈ દે છોકરાને આઈ.
છોડાઈ દઈ. પણ તમારે મોય તાકાત જુઓ,
તારો બાપ પોલીસ લઈને આવે તો એનો બાપ
પોલીસ નહીં લઈને આપણે ધમકી આપતા આવડવું જોઈએ ને, એ તો બધું મને આવડે.
તે કટલો કર્યો લાગે છો કાયરે બોલ.
ઓ
તો કરશે દારૂ જ નહીં પીવો મારે.
એક પેક માર દે પછી તાર મોય જીગર આવી જા. પેક માર જલ્દી.
કરશે ને હરું પારનો પાવીને ડોસીને મારે ધમાલ થા તો ભાઈ.
તું હવે ચૂપ થા. ઉપર ના ચૂપ તો ઘંટાથી
કરશે કાઠું વાતો
એમને એમ તો ના થાય ને.
એટલે થોડું મારીને માર્યું તાર ઓઠે અડાડ્યું હવે.
પીજા તાણી
તારું બેટું કડક કરશે ને આવું ને આવું પીવી તું
એમને એમ તો નશો ના થાય ને.
લાહેડ બાઈટિંગ લાહેડ હવે.
બાઇટિંગ બાઇટિંગ નહીં, પેલા પૈસા એમ પછી બીજી વાત.
પણ હાલ તો ચડશે નહીં નજી તો.
ના ના ચડી જા હેડ.
શું જાહા કે ગોમમાં જાહો ઉપાડવા?
પહાડનું બધું તૈયાર રાખજો, પકડી જઈએ તો.
તૈયાર તૈયાર, ઓતળ ખેંચેલો એક આધા નજો.
એમ નહીં, પહાડનો ભાગ બધો તૈયાર રાખજે, પેડિયું બેડિયું બધું.
પેઢીઓ તો ચેક ને કાપી લઉં હું.
કાપવાની નહીં, પકડી ગયા ને તો લાલ ગુમ થઈ જાઓ.
તો તને આ ઉતારી જાય.
માં કાંગલા જેવી જિંદગી નહીં જીવવાની છે. આપડે કોક મોટું કરવું હોય ને તો રિક્ષ તો લેવું જ પડે ને, એમને એમ તો ચોથી થાય.
માઈક આંગળી નહીં, માઈક આંગળી નહીં, શેતાજી મળદ માણસ, મળદ માણસ હોવા.
ગીત નહીં ગાવાનું? અમે બે ભાઈઓ, એક છે શાંતિકારી ને એક છે ક્રાંતિકારી.
હું ક્રાંતિકારી, તું શાંતિકારી.
તું તો કટ્ટા કરું લુખા.
હેડ હેડ કરશન
ક્યાં જલ્દી હવે
કરશન, થોડી થોડી અસર થવા માંડી હો મગજમાં હો.
અસર થા તાણ તો તાકાત આવશે, એમને એમ તો ચોથી થાય કે. ખેર જલ્દી ટોટો ટકાવજો.
ચિયાર ઉપાડી લેવો ગોમમાં કેજી હેડજે હવે તું.
થઈ ગયું.
ચિયાર ચિયાર સરી ખોસવી હેડજે, સરી ખોસવી ઓતડા ખેંચી લો હે ને તો એક આધાનો.
એક વાતો પણ
કરશને હવે ખરેખર માતા ચોખન એ ગાતા તો ફોડી જ નાખો હવે તો. એ
યાર જલ્દી હેડવાન કરજે, પડે નહીં હો ને કે બીજો ભાગી રે.
ડોશી જોઈ બોઈ ના જાય હો ગોમમાં જોઈ.
ના ના શેઠા, એક કામ કર, વચ્ચે પડી આટલે નહીં જાવું.
વચ્ચેની વચ્ચે તારો બાર રાયડો ભાગી જાય હમણાં મારો.
રાયડા ચોખ્ખો હે કે રાયડો ભાગી જા અને હોમે ડોસી પડશે ને તો આવા નહીં દે તને હમણાં.
આ તો ડોશીના બાલ ના બાલ કરી ટોલી કરી ગોમમાં ફેવરું નાખવાને કાપી લો, નાકે કાપી લો વાત તો.
શેઠા, એક પેક મારું અને આખા ગોમને મારું.
અને સરી સરી એવા અંદર ફોટમાં નહીં જવાની, ખુલ્લી રહેવાની હવે.
અડી ના જાવ તને જુજી.
એ કેળોમાં સરીઓ અમે રે રાખીએ, માથા પારે દારૂડિયા અમે કહેવાઈએ.
જબર ગાયું, જબર ગાયું.
તારી આ તો ગોઠવું જ નહીં ગોમમાં નહીં. તું વાગડી ખાય અને ટસકો સોડ ઊભો જ હતો.
હું વાત કરો
તાણે જીગર આવી ગયો કિલો ની હતો હવે.
શેઠા, પણ કરશે પણ ગોઠસી નહીં હમણાં જ
ગોમમાં રાડ કરાવું રાડ.
પાડી ના જતો રાડ.
તું વાગડી કર ને તારો પછી સરી સોડ છૂટી હવે.
ઓગળી ઉપર નહીં વાગે, ઓગળી ઉપર.
એટલે તું હવે
શેઠા, હું કહેતો તો શેઠા, અલે આ તારી હું શું પીતા હોય તો થઈ ગયું.
કશું થયું નહીં.
આ બોલવાનો હોશ નહીં તારા, ખબર પડી જાય મને હો.
નેવડી પગ પડી ગયો એટલા હતો.
પક્ષ પડે લે, તમારે નસો નબળી પડી ગઈ એટલે તો પીએ તાને ટાઈટ થઈ.
ના કરશે નસું નબળી નહીં, નસું ટાઈટ થઈ ગઈ આજ તો.
અવાજ બદલાઈ ગયો, થૂક થૂક કરે, ચડી ગયું તને. ચાલો જ નહીં તું માંગત
નહીં થયું નહીં, તું હેડ હવે મને ચરબી ચડી હવે.
પડતો બળતો નહીં હો, દુ ગમી આલે તું.
કશું પગે તકલીફ જ એટલા હતો.
ના ના બરાબર હાસવી નો.
ઉતાવળ આવી અ જતા ઉતાવળ આવી એમ કે છે, ઓને તાળું નહીં મારેલું ઝોપલાને. ઓ જો ખુલતું તું ના ખુલતું હોત કે.
ઓ શેતાજી, અચાનક ચાર પગે આખલા થયા હોય હે?
કશું આવજે. આ આવજે.
ગળા ગળા બોલ.
દેખલા ઉભો રે, ઉભો રે.
અલા ના શેતા, પેલા વતરે પીધું એટલે રહેવાનું, મારવાનું નહીં કોઈને. વધારે કોમકાજ કરે ને મને પૂછીને કર, એમને એમ ના છોડ. ટેકા કોમ હતું તારે?
કશું પાવર જો હેડજો.
ચમ?
આગળ બિલાડી ઉતરી હોત તો ચાલો, દોડી ઉતરી હોત તો ચાલો, ઢેકલો પનોતી હ.
ઢેકલો ગધેડો.
ઓ શેતાજી, પનોતી કોના કો હે?
નાસુર મુંડા બંધ થઈ જા. કોણે નહીં ઓળખતો ભાઈ બંધ છે મારો દીકરી, નહીં બોલવાનું એને.
કશું ફોટમાંથી કાઢું.
ના ના, હાલ નહીં, જેલમાં નહીં જવાનું આપણે, હજી તો મોટા કાંડ કરવાના હી. ઓ ઉપડાણ કર તું, ઉપર તાક્યા વગર ઉપડાણ કર.
ઓના જીવનમાં ધૂળ પડી હે.
તારા ઉપર ધૂળ પડી જાય બધી.
ઓબળાવજે ઢેકા, ઓબળાવજે તો.
જવા દે, જતા જવા દે ને તું.
ઓબળાય તું.
ના ના, ઉપર
ઢેકણ બોલાવજે પાવ.
જતા એક વાત કહું, તું આવું નવું કરે ને તો આપણે વહેલા જેલમાં જતા રહો. કમાનો આજ તો ચોરી જેલના હળિયા ગણશે. યો નાની હોજે શેડો વાળ્યો.
ખરેખર ડોશીની યાદ આવી ગઈ. ડોશી ના પાડી હતી, સોગન ખાતી હતી, આજ પછી દારૂ નહીં ચોપું.
કન્ની વાતો તાર ના કર, મરવા દે. ડોશીને મરતી હોય તો મરવા દેવાની.
ગદ્દારી ન વહુ આવી ગઈ.
ગદ્દાર જિંદગીથી તું ગદ્દાર જ છે, કટ્ટુ કરે ગદ્દાર જ છે.
કશું ધ્યાન જોઈ ગયું.
અને રોવા બોવા ના, શેડા ના વાળું રોડ ના જમજો ઉપર એવો હરખો રે.
શેરું પાડો.
તું પેલા હેમુ હેડતા શીખ, પછી ઉપર હેડ. ખેતા જગ્યા બરાબર લીધી.
જેમ કે તું મારા પર છોકરો તું લાવશે.
છોકરા લાવવાના ના, ઉપાડી લાવવાના હોય, છોકરા આવતા હોય એ રીતના.
છોકરો ઉપાડી કેવા તાકાત જ નહીં મારા બોય તો. પહાડી નાખું કે ગભા પર નાખી લાવી દઉં.
આ તારી જિંદગી પર દૂર પડી જાય હવા શેર. બસ આ પહાડી બહાડી આવડી. લાય મોબાઈલ લાય, ડબલું લાવજે તારું.
આ છોકરા હોગો તો કે જા.
ભોગવા ના જવાનું હોય, ઉપાડી લાવવાના હોય.
ટચકીને ફોન ફાવશે જ તને.
બધું આખી જિંદગી ટચકીન કરી છે ઠેલી ઉપર, બધું ભાવશે. લાય.
હારા માણસને બોલાવજો.
તારા જેવા ભેગા કરે તો એકે નહીં ઉપાડી કહું.
હલો.
બોલ કરશન.
કુકલા મને તારા બાત આવું છું.
મોન તો હું કોઈને નહીં આપતો, તને ચોથી આપીશ?
કોઈને નહીં આપવાનું. કરશન ભાઈ યાર, ઓ કરશન ભાઈને આપવાનું.
હા બોલો.
પોપડ.
હા.
તાર જેવા પાંચસો જણા રખડેલા લાવજે કોમ વગરના.
શું કોમ?
કોમ ગમે તે હોય, હોમ ના બોલ, જે કહું એટલું કર.
કોમ તો કહો.
કોમ બોમ નહીં, તું આય, તાર જેવા રખડેલા લઈને જલ્દી હેડ.
એવો માં આજે ટાઈમ નહીં.
ઓહો, તું તો બિઝનેસમેન નો છોકરો બાહો.
તો
તો વાળી અબાંકર જલ્દી હેડ.
કોમ તો બોલો.
20 રૂપિયા દોંજીન ભરી આપું, તું અબાંકર જલ્દી.
20 રૂપિયા તો મસાલા નહીં આવતા ને.
મસાલા હું જોવો તારે બીજું?
હા તો આટલે તો પીવાનું ખાવાનું બધું જોવા.
તારા બાપાને કહી દે હમણાં, પીવાની બીવાની વાતો કરે તે.
તો નહીં આપું જો તારી પટાડતા કોમ.
હારું, 50 રૂપિયા આપે.
આલી દે બાપા.
100 100 રૂપિયા બધાના જે માણસો લઈને આવું એના મારા 500 ભર્યા આપતા તો લઈને આવું હાલ જ.
હો હો તો યાર કમાવો નહીં થતા ને ચોકન તેનું હોવાલું કે.
આપવા તો કોઈ હાલ જ માણસો લઈને આવી જાઉં હું.
50 રૂપિયા પડ્યું આલું.
50 ના પોહાય, 100 રૂપિયા માણસો ના 500 મારા.
કહી દે
બાજાકી નવાઈનું પીધું તે.
પછી તારી હજારનું તોડ કરી દઉં. કહી દે.
તું આ બંધ કર ને યાર, આટલા વાત બીજી બધી
હારું હેડો, હું લે આવું હેડો.
ઘટક કરજે.
એ હા.
હારું.
તને ફોન કર્યો તો તે
તું વચ્ચે તો આડો તાળો કરે યાર, તને જો બોલવા કીધું મેં વચ્ચે પકડ.
ફોન કને કર્યો તો કેજે તું.
કુકલા ના
એટલે કુકલો તો ના, કુકલો નહીં યાર, નંબર બુટર એ હારે કુકલો.
એવાના જ કોમી તારા જેવા લઈને આવું ને તો એને તારું ઉપડવા લઈ જવા પડી.
પેલાજી વાળો કુકલો તો બહુ કપાતર માણસ.
એટલા જ એને બોલાયો. અને આ તું એને આડાસડી ના આવતો, એને કોમમાં લાવ્યો હું.
એ એને બોલતા નહીં આવડતું કુકલા.
બધું આવડે, તું બંધ થઈ જા.
નકર છોકરાને ઉપાડી જકે કુકલાને ઉપાડી લેવો પડશે મારા.
જે કરવાનું કર નહીં યાર, હું કરે હેરાન કરે મને.
જલ્દી બોલે દે હેડજે.
આવી
ફોન કરી પૂછતો ખરી કઈ જગ્યાએ જવાનું.
ફોન લાવજે.
જતા પોલીસ, જતા દોડ, જતા દોડ, જતા દોડ.
પોલીસ નહીં, તારા મારો ફોન આવ્યો હોય કર.
બોલતો નહીં ને કે સોડું તને હમણાં બૈરા પહોળા કરી નાખું.
અલે તો પેલા મંગલાએ રીગ રાખેલી આઈરી.
આવી રીત નાખી.
મંગાઈ રાખી લે ઉપર જે.
ગુગો બોલ બોલ કે યાર. હલો, મોન આપતો નહીં જતા.
બોલ.
મન તો એના બાપને હાલતો ને તને તો હાલશે.
એટલે આવવાનું કરશન.
કાળિયાવાડમાં બનવું.
હા તેમ જલ્દી બોલ કા.
તું મોન આપી બોલ પેલા.
હું આવું હેડ.
ખટક કર જલ્દી, પકડ.
અને કશું બીજું મંગાઈ નથી, કોઈ થયું નહીં અસર.
શાંતિ રાખી. આટલામાં તો તારો ટોટ્યો હતો, તને બોલવામાં ફોન નહીં. વધારે પીજા તો છોકરાને ઉપાડશે, તને ઉપાડશે.
હવે તો મગજમાં નહીં અડતું હજી.
પગની પેડી વધી અડી ગયું, નખમાં બહાર નીકળે એવું થઈ ગયું, તું કે અડ્યું નહીં હજી. આયો આય ઉપાડવાના છોકરાને.
કને ઓનો ઉપાડવાનો?
એને ના બોલ નહીં યાર, એને થોડુંક વધારે થઈ ગયું એટલે તારું હમો ના પડતો.
ચમ?
એના
તો એને કે મારા હમું ના પડ આજ ભાવ.
નહીં બોલે એનો તો કોઈ નહીં બોલે. જય શ્રી કૃષ્ણ નહીં બોલે તને, કોઈ નહીં બોલે, ચિંતા ના કર.
તો બરાબર. કને ઉપાડવાના બોલો.
છોકરાને ઉપાડવાના એ
એટલે યાર હલવા દેશો તો હમણાં.
ના હાલવા. એ બે નંબરનું કામકાજ શું હોય આપણે ખબર નહીં પડવા દેવાની કોઈને.
હારું હેડો તો કણ ઉપાડવા જવાનું હે?
ને હાલ આગળ સ્કૂલની નીકળ
ગોકુલા તું આજ તો મારું અમુક પડતો જ નહીં હો.
ચેતન સમજા દેજો તમે હજી.
જરા રહેવા દે કી તું એને ના બોલ કી કોમ માટે લાયા ઉપાડા તાર બાપુ રહેવા ભાઈ.
તો ખોટી મોટમાંથી કઢાવો તાળી.
પણ તું હારું પર નહીં બોલે યાર.
આવું રોજ વાગાયા વાગાયા.
પણ એને આઈને તો કોઈ કીધું જ નહીં તો હું ઘરે બોલે તું.
એટલે ભાઈ બધું આપણું સેચ કીધું મને.
જવા દે હેડ, હું બોલે એવું કહી દે, થૂકી જાય નોમનું એકવાર.
લો હેડજો.
હેડો હેડવાન કરો. માર
બીડી બીડી હળગઈ આપ કરશન.
નવા નવા ખેલા યાદ તું તો હળગઈ અબજી હંગાત લઈને આવ્યો તો
તું હળગઈ આપ, મોટે બોલાય.
લાવજો બીડી એક પડી હોય તો.
લે.
એક એક કસ મારી પૈ નીકળી હોય હતી.
લેતા તું હળગાય.
પેલ પેલથી પગમ પેલ પેલથી.
ઊભો થાજે તું, ઊભો થા.
આવા ડાયા રહેતા હોય તો સારું જ ને.
મુખ પગમ નહીં પડ્યો, પગમ નહીં પડ્યો.
મારા આશીર્વાદ તારા હંગાત હજી.
એ બધું બેલો ધંધો કરવાનું કરજો હેડજો.
આ તો મજબૂર ના મારે બધું કરવું પડે ને કે છેતા
નકા દૂતે ગોમમાં જેને જેને શરીર સોડી ની તો વતળ બહાર જ આવીએ. બેટે તંતે જે પરેશાન હો. હા તો હેડો ધંધો કરો હેડો આજ તો તાળી.
તું એ બધાને અપલા ના કરીને કોમ યાર કોમ કરવા દે, બોલે ચાલે વગર. એડો ભાઈ આગળ
તંતે સે બિચારે રોજગાર હે.
શાંતિ રાખી યાર.
હેડો.
કરશન, આ ત્રણ છોકરા છે એમાંથી કઈ ઉઠાવવાનું આ?
ના, એક કે નહીં, દમ જ નહીં ને કેમાં.
ને પકડે બકડે જશું તો?
એ બધી ચિંતા તું ના કર. આ જો આવ્યું દડા જેવું, અગજર અગજર ખાતા પીતા ઘરનો લાગે હીરો. ઓ હા હા, હીરો હીરો.
આ જાડીઓ આવો ટોપી વાળો એને
કસન વાપર્યું ખાતા પીતું અમીર હોય ને અમીર ગરીબનું નહીં હો.
ના ના, એ શીખવાડું ના પડે મને, ચિંતા ના કર તું.
થોડાક આ બાજુ આવી જઈ, આ થોડાક એકદમ પબ્લિક.
જો પ્લાનિંગ થયું, આગેવાન તું ના થા, મને બધું આવડે બરાબર.
હા,
હું કહ્યું તમે કરો,
અને કાળું લુકડું લાયક નહીં બચવા માટે ગુંડો જ બનાવો.
સારું એ
તને કોઈ નહીં ઓળખી જાય, ચિંતા ના કર. આમ હેડો આગળ.
કરશન, હાથ લઈને બેસી એને એવું લાગુ જ ના જોઈએ કરશન કે આપણે પીને આયા છીએ.
ઓ
ના આઈ રહ્યું.
અલ્યા શેતા શેતા ના હોય તો ઘરે મેલો આવો, માણસો મેલો આવશે ત્યારે ઘરે ઉપાડવા માટે જ બોલાયો હોય.
ના કરશે ને કમાવા દાડો એટલું ઘેર મેલવા બહુ મન
તે કમાવાનો દાડો તો આવો ઘો કાઢે તો મેળ પડશે.
તો હું કાઢી પગ લપસી ગયો કઢું આવ્યું એટલે
જો આટલા ઉપાડતી પર તું લપસે ને તો આપણી આખી જિંદગી લપસે જા. આટલે
આ એને ફસાવશે, દારૂડિયો ફસાવશે આપણને આ સધ્યો.
ચોઈ નીકળવાનું છોકરું
આટલે નેકડા હાલ જ
એટલે ઉપર આવું હેડ.
આવ્યું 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 આવ્યું.
ના પડે. તું બે
ના કરશે હું જવું ઉપાડવા તો કરશન હું જઉં.
ના, તું રહેવા દે.
ના મારી મારી છોકરા લાગતો જો એને છોકરા જ નહીં એનું વાતેડું કાઢી લેતા આવતો જો
એ પકડાવરાય તું શેતા રહેવા દે કે.
ના હું લેતા આવું જઈ.
કાકા, શું થયું તમારે?
ઊભો કર ઊભો કર.
કાકા, વધારે વાજ્યું નહીં ને?
લે બેટી નહીં વાગ્યું આજુ તે કરશે નહીં એ પૂછ્યું નહીં કદી શેતાજી વાગ્યું કે નહીં વાગ્યું તે પૂછ્યું બટી તારો આભાર.
કાકા, વધારે વાજ્યું તો દવાખાને લઈ જાઉં?
ના બટી નહીં વાગ્યું ચોય વધારે વાગ્યું નહીં.
હવે ગાડી બોલાવું.
દાદા કશું નહીં બોલાવ ઊભો કર દે મને શાંતિથી. બસ બેટી બેટી બસ બસ. સરી લાવજે
આ સરી ચપ રાખો જોડે.
સરી તો વતેડે ખેંચવા જ રાખું. આજ પછી તને કોઈ બોલે ને રસ્તા તો આઈને કહેજે મને હો.
હા.
એને વતેડે ખેંચી લે એમ તું તાર સુખ સુખથી જા બટી હો. બચારું આટલું બધું ગોલ બટો ડાયું છોકરું હોય કશું કે ઉઠાવો. હા નહીં ઉઠાવો બચારાને.
શેનાથી પાવા ગરીબ છોકરો હતું.
ગરીબ ને તું ડાયું તું બચારું.
તો હું થયું?
મુકુ જતું રે જા બટી, તું તાર ઊભો કર્યો, પડી ગયો તો તે.
એમાં જતો કર્યો.
ઓ તારી એને શું?
ગુગા દોડ, કરોડો નો બાજુ દોડ જલ્દી.
ઉપર રહ્યો ને.
તારો મેલું એડો આમ.
આ કસની ને બચારો ડાયો છોકરો આવી ગયો.
કરોડો નું માલ જાતું કે ડાયો આખો જાય દોડ.
એ કસની ને ડાયો છોકરો બચારો, એને નહીં અડવાનું તારે. ઉભા રહો બધા તો એને.
આ મારું 500 પાટણ. હા.